નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજારમાં ખાસ કરીને આજે જે ચર્ચા કરવાની છે, ચર્ચા એક મહત્વના મુદ્દા ઉપર, જે સૌ કોઈને ખબર છે કે આજે ચારે તરફ એક જ વાત થઈ રહી છે અને એ વાત છે દિવાળીની ભેટ. અને દિવાળીની ભેટ જે વડાપ્રધાને વાતચીત કરી હતી કે જીએસટી રિફોર્મ થશે, જીએસટી 2.0, અને એ અંતર્ગત ગત રોજ નાણામંત્રી નિર્મલા સીતારામને પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સ કરી જીઓએમની જે 56મી બેઠક મળી હતી, એ બેઠકની સંપૂર્ણ વિગત આપી અને તેમણે વિગતસર તમામ વસ્તુઓ ઉપર ચર્ચા કરી કે કયા કયા સ્લેબ, ટેક્સ સ્લેબ જે લાગુ થશે હવે જીએસટીની અંદર. જે પહેલાં ચાર ટેક્સ સ્લેબ હતા, 5%, 12%, 18% અને 28%, એમાંથી ઘટાડો થઈને હવે માત્ર ત્રણ ટેક્સ સ્લેબ રહેશે, જેની અંદર 5%, 18% અને 40% આ પ્રકારના ટેક્સ સ્લેબ રાખવામાં આવ્યા છે. મધ્યમ વર્ગ, સામાન્ય વ્યક્તિ અને મધ્યમ વર્ગ માટે રાહતના સમાચાર એ છે કે જે જીવન જરૂરિયાતની જે તમામ વસ્તુઓ છે એ બધી કાં તો 0% ઉપર આવી ગઈ છે, કાં તો 5% ટેક્સ સ્લેબમાં જીએસટીની અંદર આવી ગઈ છે. એટલે એની અંદર જો વાત કરીએ તો શેમ્પૂ છે, ટૂથપેસ્ટ છે, સાબુ છે, ઘી, માખણ, નૂડલ્સ, બ્રેડ, આ તમામ એવી વસ્તુઓ હતી કે જેના ઉપર પહેલાં 18% જીએસટી લાગતો હતો અને હવે એ 5%ના જીએસટીના દાયરામાં આવી ચૂકી છે. એટલે એની સ્વાભાવિક રીતે ભારતીય માર્કેટ ઉપર અસર થાય અને એ અસર આજે આપણે સવારે પ્રી ઓપનિંગ સેશનની અંદર જોઈ, જ્યારે માર્કેટ 1000 પોઈન્ટ જેવો ઉપર આપણને જોવા મળ્યું. Nifty 25,000ના લેવલ પ્રી ઓપનિંગ સેશનમાં ક્લોઝ થઈ ગયું અને પ્રી ઓપનિંગ સેશનની જ્યારે વાત કરીએ તો Nifty 25,000 જોવા મળ્યું ને એના પછી માર્કેટની અંદર એક પ્રોફિટ બુકિંગ કદાચ માની શકીએ. એટલા માટે પ્રોફિટ બુકિંગ માની શકીએ કે માર્કેટ ઓલવેઝ એડવાન્સની અંદર હોય છે અને જે મોટા બિગ પ્લેયર્સ છે એમની કદાચ પોઝિશન એમણે રાખી હોય ગઈકાલની અને એ પોઝિશન સ્ક્વેર ઓફ કરતા હોય, એના કારણે માર્કેટની અંદર એક પ્રોફિટ બુકિંગ આપણને મેજર ચંક જોવા મળ્યો પ્રોફિટ બુકિંગનો. એ પરિસ્થિતિ પણ કદાચ બની શકે છે. બધા જ સેક્ટરની અંદર જો વાત કરીએ તો મોટો ફેરબદલ જોવા મળી રહ્યો છે. એફએમસીજીની અંદર, જીએસટીની અંદર, મતલબ એ સેક્ટર, એફએમસીજી સેક્ટરમાં જેટલી વસ્તુ આવી રહી છે જીએસટીની અંદર ફેરબદલ છે. ફાર્મા સેક્ટરની અંદર પણ જીએસટીમાં ઘણો બધો ફરક પડી ગયો છે. કેમ તો ટ્રેક્ટરના જે ટાયર્સ છે એ પહેલાં 18%, એ હવે 5%, ટ્રેક્ટર 12%માં આવતું હતું, એ હવે 5%ની અંદર આવી ગયું છે. સિંચાઈના જે મશીનો છે એ 12%ની અંદર આવતા હતા, હવે 5%ના સ્લેબમાં આવી ગયા છે. કૃષિ માટે ઉપયોગી જે મશીનો હતા એ પહેલાં 12%ના સ્લેબમાં આવતા હતા, એ હવે 5%ના સ્લેબમાં આવી ચૂક્યા છે. હેલ્થકેર માટે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે હેલ્થકેર સેક્ટરને લઈને કે જે ઇસેન્શિયલ અને જે લાઈફ સેવિંગ ડ્રગ્સ છે એ હવે 0% ટેક્સ સ્લેબમાં, એટલે કે એની ઉપરથી સ્લેબ ટેક્સ હટાવી દીધો છે જીએસટી ઉપરથી. એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પહેલાં જે લાઈફ સેવિંગ એટલે કે કેન્સરની જે દવાઓ છે, ડ્રગ્સ છે, એની ઉપર હવે ટેક્સ નથી. ખાસ કરીને વીમા પોલિસીઝ, ઓલ કાઇન્ડ ઓફ વીમા પોલિસી એને ટેક્સ સ્લેબમાંથી, ઇન્સ્યોરન્સ પોલિસી એને ટેક્સ સ્લેબમાંથી હટાવી દેવામાં આવ્યું છે. એટલે કે જે પહેલાં 18% લાગતું હતું, હવે 0% થઈ ગયું છે. થર્મોમીટર જે પહેલાં 18% હતું, 5%ના દાયરામાં આવી ગયું છે. ઓક્સિજન સિલિન્ડર જે પહેલાં 12%ના દાયરામાં હતું, એ હવે 5%ના દાયરામાં આવી ચૂક્યું છે. એટલે ઘણી બધી વસ્તુઓ ઉપર મેજરલી ફરક પડવામાં આવ્યો છે અને શિક્ષણની અંદર પણ ઘણી બધી એવી જગ્યા છે, શિક્ષણ છે, ઓટોમોબાઈલ્સ અને ખાસ કરીને ઓટોમોબાઈલ્સ તો આજે ઓટોમોબાઈલના સેક્ટરની અંદર 2થી 2.5 ટકાનો ઉછાળો જોવા મળ્યો. અલગ અલગ સ્ટોકની અંદર તો 5% સુધીનો જમ્પ જોવા મળ્યો છે. ઓટોમોબાઈલ્સમાં ખાસ કરીને જો વાત કરીએ, 350 સીસીથી જે નીચેના વ્હીકલ્સ છે એને 18%ના સ્લેબમાં, જે પહેલાં 28% લાગતું હતું, એ હવે 18%ના સ્લેબમાં આવી જશે. જે નાની કાર, જે મિડલ ક્લાસ ઓરિએન્ટેડ જે કન્ઝપ્શનવાળી નાની કારો છે, એ પહેલાં 28% લાગતું હતું, એ હવે 18%ના દાયરામાં આવી ચૂકી છે કારો. ઇલેક્ટ્રિક ડિવાઇસીસ, એની અંદર પણ મોટો ફરક પડી ચૂક્યો છે, કારણ કે ઇલેક્ટ્રિક ડિવાઇસીસ એક એવી વસ્તુઓ છે કે જે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ છે કે જે સામાન્ય લોકો અને મિડલ ક્લાસ ફેમિલી લોકો યુઝ કરતા હોય, જેમ કે એસી છે, ટીવી છે, આ એવી વસ્તુ છે, વોશિંગ મશીન છે કે જે મિડલ ક્લાસ ફેમિલી માટે વધારે પડતું ઉપયોગી છે. એની અંદર ટેક્સ સ્લેબ ઘટાડવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ જેમાં એર કન્ડિશનર છે, વોશિંગ મશીન છે, ટીવી છે, આ તમામ વસ્તુઓ ઉપર હવે પહેલાં 28ની જગ્યાએ હવે 18%ના ટેક્સ સ્લેબના દાયરામાં આવી ચૂક્યું છે. આ મુદ્દે આગળ પણ વાતચીત કરવી છે ને એ પહેલાં આજના માર્કેટનું લેવલ્સ જોઈ લઈએ કે Nifty, બેંક Nifty, સેન્સેક્સ કયા લેવલ્સે આપણને જોવા મળી રહ્યા છે. આપણા ટીવી સ્ક્રીન ઉપર લેવલ આવશે, એના ઉપર ચર્ચા કરીએ અને ઇન બિટવીન આપણે એ પણ વાત કરી લઈએ કે જે 40%નો ટેક્સ સ્લેબ છે, 40%, 40%, એ કઈ કઈ વસ્તુ ઉપર, કયા કયા ગુડ્સ ઉપર, એક એવા ગુડ્સ ઉપર 40% છે કે જેનાથી હેલ્થને નુકસાન થાય, જેનાથી શ્વાસને નુકસાન થાય, જે નિષેધિત વસ્તુઓ છે, ટેબેકો એ નિષેધિત છે, એની ઉપર 40% સ્લેબ રાખવામાં આવ્યો છે. તમાકુ છે, પાન મસાલા છે, ગુટકા છે, આ તમામ પ્રોડક્ટ ઉપર પહેલાં 28% સ્લેબ લાગતો હતો, હવે 40% થઈ જશે. એટલે કે આ તમામ વસ્તુઓ મોંઘી થઈ જશે. ખાસ કરીને એક એવા બેવરેજીસ કે એવા પીણા, એવા સોફ્ટ ડ્રિંક્સ કે જેની અંદર એડેડ શુગર વધારે છે, વધારે પડતા માત્રાની અંદર એની અંદર ખાંડનો ઉમેરો છે, એ તમામ વસ્તુઓ હવે 40%ના દાયરામાં આવી જશે. કાર્બોનેટેડ ડ્રિંક્સ એ પણ 40%ના દાયરામાં આવી જશે. એનું કારણ એ છે કે યંગ ઇન્ડિયા છે, આપણું ઇમર્જિંગ ઇકોનોમી છે, અને ઇન્ડિયાની સૌથી વધારે સારી વસ્તુ શું છે કે ઇન્ડિયામાં સૌથી વધુ યંગસ્ટર્સ છે કે જે 35-40 વર્ષના નીચેના એજમાં હોય. હવે એ લોકો જો આ તમામ વસ્તુઓના વળગણમાં રહેશે તો ક્યાંક એમના સ્વાસ્થ્ય ઉપર મોટી અસર પડે છે. અને આપણે જોઈએ છીએ એટલે છેલ્લા કેટલાય સમયથી કે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવવા, નાની ઉંમરમાં ડાયાબિટીસના કેસો થઈ જવા, આ તમામ વસ્તુઓ અને આ હેલ્થને ધ્યાનમાં રાખીને આ પ્રકારનું એક ડિસિઝન લેવામાં આવ્યું છે કે 40% એ તમામ વસ્તુઓ ઉપર કે જે હેલ્થ માટે યોગ્ય નથી. Nifty, બેંક Nifty અને સેન્સેક્સના લેવલ આપના ટીવી સ્ક્રીન ઉપર આવે એટલે આપને એના વિશે પણ ચર્ચા કરીએ. આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, Nifty માં 19 પોઈન્ટના ઉછાળા સાથે 24,734ના પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યું છે. સેન્સેક્સ 150 પોઈન્ટના ઉછાળા સાથે 80,718 ઉપર ક્લોઝ આપ્યું છે. બેંક Nifty 7 પોઈન્ટના ઉછાળા સાથે, લગભગ 8 પોઈન્ટના ઉછાળા સાથે 54,075ના પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યું છે. ઉછાળો એટલો બધો નથી. હા, પ્રી ઓપનિંગ સેશન અને એના પછી ગેપ અપ ઓપન થયું તો અપેક્ષા એવી હતી કે હજુ આ રેલીને કદાચ એ કન્ટિન્યુઅસ કરશે, પરંતુ કહેવાય ને કે ઉપરથી જે મેજર ચંક, જે મોટી પ્રોફિટ બુકિંગ આવી છે, કારણ કે માર્કેટમાં જે એડવાન્સ પ્લેયર છે એ લોકોને કદાચ પહેલાંથી ઇન્ડિકેશન હોઈ શકે કે આવી રીતેની પ્રેસ કોન્ફરન્સ આવશે કે આવી રીતેની કોઈ વાતચીત થશે જીએસટીને લઈને, અને એની ચર્ચાઓ તો હતી જ. ત્રીજી અને ચોથી 2 દિવસ જે મિટિંગ બેસવાની હતી એને લઈને ચર્ચાઓ તો ચાલી જ રહી હતી, પરંતુ એ વિશેની માહિતી ક્યારે આવશે એ એક સૌથી મોટો પ્રશ્ન હતો. ખેર, પ્રોફિટ બુકિંગના કારણે ક્યાંક એક નેગેટિવ, અને હવે આવતીકાલે કેવા પ્રકારનું માર્કેટ એક સેન્ટિમેન્ટ બતાવે છે, because રોકાણકારો એઝ એ સ્વિંગ ટ્રેડર્સ હોય કે as a long term trader હોય, બી કોશિયસ, કારણ કે ઘણી વખત એવું થાય કે આપણે એક ફોમોની અંદર ઉતાવળે કોઈ ડિસિઝન લઈ લઈએ અને ફોમોની અંદર પોઝિશન કરીને બેસી જઈએ, પછી એમાંથી આપણને ના સ્ટોપ લોસ મળે ના ટાર્ગેટ પોઈન્ટ મળે. એ પરિસ્થિતિનું નિર્માણ ના થાય એ માટે વધારે કોશિયસ રહેવું પડે, કારણ કે જ્યારે પણ તમે એન્ટ્રી કરો એ એન્ટ્રી પાછળનું એક લોજિક અને એનું સેન્ટિમેન્ટ ખૂબ જરૂરી હોય છે. તો આ તમામ પ્રકારની વસ્તુ છે, એના ઉપર આજે આપણે ચર્ચા કરવી છે કે જીએસટી કાઉન્સિલની આ બેઠક એ કેટલી લાભદાયી નીકળશે આવનારા દિવસની અંદર અને માર્કેટમાં એની કેવી ઇમ્પેક્ટ રહેશે. ઓટો સેક્ટરમાં તેજી, ટોપ ગેનર્સ અને ટોપ લૂઝર્સ આપના ટીવી સ્ક્રીન ઉપર આવે એટલે એના ઉપર પણ ચર્ચા કરી લઈએ. એ ઇન બિટવીન આપણે ક્વિક રિએક્શન લઈ લઈએ છીએ, ક્વિક આપણે એક બ્રીફ લઈ લઈએ કે એશિયન માર્કેટમાં કેવા પ્રકારનો માહોલ રહ્યો, કારણ કે એશિયન માર્કેટની અંદર જો વાત કરવામાં આવે તો જાપાનનો નિક્કી 1.23% વધીને 42,456 પર જુઓ. કોરિયાનો કોસ્પી 0.40% વધ્યો. હોંગકોંગનો હેંગસેંગ એ 1.20% ઘટ્યો છે. બીજી બાજુ ડાઉજોન્સમાં શું પરિસ્થિતિ રહી ગતરોજ? તો 0.054% ઘટીને 45,271 પર બંધ થયો. ડાઉજોન્સ, નેસ્ડેક કોમ્પોઝિટ અને S&P 500 એ બંનેમાં પણ ક્યાંક વધારો જોવા મળ્યો છે. નેસ્ડેક એ 1% વધીને ક્લોઝ થયો છે અને S&P 500 એ 0.50% વધીને ક્લોઝ થયો છે. આ પરિસ્થિતિ છે એશિયન માર્કેટ અને ગ્લોબલ માર્કેટની. ક્યાંક મિશ્ર સંકેતો મળી રહ્યા છે. ઇન બિટવીન અલગ અલગ પરિબળો ઉપર આજે ચર્ચા કરવી છે અને આ જ ચર્ચાની અંદર આપણી સાથે માર્કેટ કોર્પોરેટ એનાલિસ્ટ આપણા બિગ બી જોડાશે અને એ પહેલાં આપણે ક્વિક ગેનર્સ ઉપર એક નજર કરી લઈએ. ગેનર્સમાં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા 194 રૂપિયાના ઉછાળા સાથે 3480 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. બજાજ ફાઇનાન્સ 36 રૂપિયાના ઉછાળા સાથે 933 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. એપોલો હોસ્પિટલ એન્ટરપ્રાઇઝ 155 રૂપિયાના ઉછાળા સાથે 7,891 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. બજાજ ફિન્સર્વ જે 36 રૂપિયાના ઉછાળા સાથે 2003 ઉપર ક્લોઝ થયો છે. નેસ્લે ઇન્ડિયા જે 16 રૂપિયાના ઉછાળા સાથે 1211 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે કે જે ટોપ લૂઝર્સની અંદર સામેલ છે, એની ઉપર પણ એક નજર કરી લઈશું. આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, કોફોર્સ જે 39 રૂપિયાના ઘટાડા સાથે 1692 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. લિયોડ મેટલ્સ એન્ડ એનર્જી જે 37 રૂપિયાના ઘટાડા સાથે 1299 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ જે 30 રૂપિયાના ઘટાડા સાથે 1074 પર ક્લોઝ થયો છે. ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ જે 30 રૂપિયાના ઘટાડા સાથે 1245 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. વોલ્ટાસ 31 રૂપિયાના ઘટાડા સાથે 1399 રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ખેર, આ મુદ્દે આગળ ચર્ચા કરીશું કે આવનારા આ 2 દિવસ હવે તો કદાચ બાકી છે, આજે બુધવાર થયો અને હવે માર્કેટ કેવી રીતેની આખી દિશા બદલશે કે શું કરશે, ક્યાં અહીંયાથી યુટર્ન વાગી રહ્યો છે, ઉપરની સાઈડ હવે માર્કેટ જવાની એક રેલી શરૂ કરશે કે નહીં, એ મુદ્દે આજે ચર્ચા કરવી છે અને જીએસટીનો કેટલો અસર માર્કેટ ઉપર જોવા મળશે, આ બે ત્રણ મુદ્દા છે એની ઉપર ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે અશ્વિન શાહ, બિગ બી તરીકે ખૂબ જ પ્રચલિત એમએનએમ સ્ટોક બ્રોકિંગના બ્રાન્ડ એમ્બેસિડર અને corporate analyst Ashwin Shah big B આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બિગ બી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Welcome, welcome. Always pleasure being on the show.
Big B, શું લાગી રહ્યું છે, કેવા સમાચાર? જીએસટી રિફોર્મની વાત હતી 15મી ઓગસ્ટે અને એની જાહેરાત ગતરોજ થઈ ગઈ, 22મી સપ્ટેમ્બરથી એપ્લિકેશન પણ થઈ જશે જીએસટીનું. આ સમાચાર, આ પ્રેસ કોન્ફરન્સ અને આ મહત્વનો મુદ્દો આપ કેવી રીતે જોઈ રહ્યા છો એઝ અ માર્કેટની ટર્નિંગ પોઈન્ટની દ્રષ્ટિએ?
એને બિલકુલ, માર્કેટ તમે જુઓ કે ગઈકાલે બેને જે આપણા નિર્મલા સીતારામન છે, ફાઇનાન્સ મિનિસ્ટર, એમને સાડીનો કલર બ્લુ જ હતો એટલે માર્કેટ બ્લુ થવાનું જ હતું, કારણ કે જે જીએસટી રિફોર્મ આવે છે ને, એટલે રિફોર્મ છે, it is the best for the consumer, common man, બરાબર? But what about the industry? એટલે એના લીધે છેલ્લે માર્કેટમાં ઇન્ડસ્ટ્રીનો થોડો એ લાગ્યું કે અમારું શું, કારણ કે એનાથી એમનું કંઈ પ્રોફિટ માર્જિન વધવાનું નથી. એટલે એના લીધે માર્કેટ છેલ્લે છે પ્રોફિટ બુકિંગ આવ્યું અને પ્રોફિટ બુકિંગ એફઆઈઆઈ છે, કારણ કે હજી બી જે ફેક્ટર આપણે જોઈએ છીએ માર્કેટ માટે, એક જોરદાર ફેક્ટર આવી ગયું જીએસટી રિફોર્મ. અને આ ઓલરેડી અનાઉન્સ સાહેબે કરી હતી 15મી ઓગસ્ટે કે હું તમને દિવાળીની ગિફ્ટ આપીશ, વહેલી આપી દીધી. આનું ઇમ્પ્લિમેન્ટેશન સપ્ટેમ્બરની 22 તારીખથી થશે. હવે એમાં એવું છે કે માર્કેટ આજે જે જે સેક્ટર લગભગ અક્રોસ the board rally હતી, ફર્ટિલાઇઝર હોય, મિલ્ક પ્રોડક્ટ હોય, એન્જિનિયરિંગ હોય, ઇલેક્ટ્રોનિક્સ હોય, બધામાં. પણ છેલ્લે થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું અને એફઆઈ નું જ્યાં જ્યાં હોલ્ડિંગ એફઆઈ, થોડું એફઆઈ હજી વેચવાલ રહેશે, કારણ કે અન્ટિલ એન્ડ અનલેસ ટેરિફ વોરનો ઇસ્યુ જે છે ટ્રમ્પ વાળો, એ કોમ્પ્લિકેટેડ છે, પણ I am very much confident. મેં મંડે બી કીધું હતું કે આ ઇસ્યુ દિવાળી પહેલા સોલ્વ થઈ જશે અને સાહેબ કોઈ એવું મેજિક કરશે ડિપ્લોમેટિક કે ટ્રમ્પ સાહેબ હાથ મિલાવશે. એ જે પોઝિટિવ થશે ને, એના પછી જે માર્કેટમાં આપણે બોર્ડ રેલી આવશે ને, એ મિરેક્યુલસ આવશે. Big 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 bull run across the board. IT, mid cap, small cap lead હશે, ટેલિકોમ જોરદાર. આજે બધા સેક્ટરમાં તેજીનો પવન ફૂંકાવે છે, પણ છેલ્લે થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું. અને whenever there is extreme optimism, this is nothing but beginning of pessimism. એવું થોડુંક થઈ ગયું કે બધાને ખબર હતી કે બરાબર છે, આપણને ખબર કઈ બી સારું થવાનું હોય ને તો એના 4 દિવસ પહેલા આપણે, પણ જે દિવસે કોઈના ત્યાં ઘરે બી લગ્નનો પ્રસંગ હોય, પછી એ દિવસે થોડું ઠંડુ પડતું જાય ધીરે ધીરે અને સાંજે તો એકદમ મંડપ મંડપ નીકળી જાય બધું વાતે. પણ આજે જે જીએસટી રિફોર્મ્સ કર્યા છે ને, એની ઇફેક્ટ આવતા 25 વર્ષ જોરદાર આવશે. એટલે હું હંમેશા કહું છું, તમે કોઈ બી ઇવેન્ટ બને ને માર્કેટમાં, એને તમે આજ માટે કન્સિડર ના કરો, આવતીકાલ માટે એનાલાઇઝ ના કરો. મોટા માણસો એ બજેટ બી આવે ને તો આવતા 5 વર્ષ એના ઇમ્પ્લિમેન્ટેશન જુઓ. તમે જો, વર્ષો પહેલાની અંદર અમને ખબર છે કે રેફ્રિજરેશન ગેસ કંપની એક એસઆરએફ આવી હતી, ત્યારે બધા કોઈનું ધ્યાન નતું, પણ એક સામાન્ય બજેટમાં ચિદમ્બરમે કંઈક બોલ્યા અને એના પછી મોટા માણસો આજે બધા શેરો 5-5 હજાર થઈ ગયા છે. એટલે this is the beauty and this is the in-depth analysis of the market. માર્કેટને તમારે બિગ વે અને આવતા 5 વર્ષનું જ વિચારવાનું, આવતીકાલનું વિચારવાનું જ નહીં. આજે ઘણા બધા શેર એવા છે કે જે મેં અહીં રેકમેન્ડ કર્યા હતા અને આપણે લોકોને ગાઈડલાઈન આપી હતી, ઘણા 15%, 10% વધ્યા અને વળી પાછા નીચે આવી ગયા. રાષ્ટ્રીય કેમિકલ ફર્ટિલાઇઝર, વીજમેન ઇન્ડસ્ટ્રી, ટેક્સટાઇલનો શેર, ટેલિકોમની અંદર આઈડિયા બી આજે સવારમાં 10% જેટલો વધી ગયો તો 8% જેટલો, પછી પણ હવે ધીરે ધીરે બધાની અંદર છે ને ઇન્વેસ્ટરનો કોન્ફિડન્સ રિસ્ટોર થતો જાય છે અને foreign institutional investor maximum 40 days પછી જોરદાર આવશે. હેજ ફંડનું બી શોર્ટ કવરિંગ આવશે, બાઇંગ આવશે અને ફરીથી એકવાર જોરદાર. એટલે લોકો કહેશે 2026ના સપ્ટેમ્બરમાં કે અરે, આ દિવસે તો આરસીએફ 160 હતો ને આજે તો 500 થઈ ગયો. આવું બધું થવાનું છે, પણ ઇન્વેસ્ટર માટે બેસ્ટ છે અને ઇન્ડસ્ટ્રી માટે અત્યારે આપણે ખાસ જરૂર છે, કારણ કે એક્સપોર્ટ બધું આપણું હોલ્ડ થઈ ગયું છે. એટલે નિર્મલા સીતારામનજી મિટિંગ કરી જ રહ્યા છે અને કાલે એ જ બોલ્યા કે ઉપરથી પીએમ સાહેબનો એ જ ઓર્ડર છે કે કોઈ બી હિસાબે ઇકોનોમીને રિવાઈવ કરો અને દેશની અંદર જેમ બને એમ જોબ એમ્પ્લોયમેન્ટ ને આ તેને બધું. એટલે ટૂંકમાં હવે ઇકોનોમી પર ફોકસ થયું છે જોરદાર સાહેબનું બી, બરાબર છે. નાના મોટા બીજા બધા ઇસ્યુ સાઈડમાં મૂકી, એટલે ધીરે ધીરે આ બધાના રિફ્લેક્શન છે ને એટલા જોરદાર આવશે day by day, day by day, કે માર્કેટની અંદર એક પછી એક કંપની, તમને એવું લાગે કે તમારી જોડે 2 વર્ષથી કોઈ શેર પડ્યો નતો ચાલ્યો અને એકદમ 20% વધી ગયો, આવું બધું ચાલુ થઈ જશે. આવું 1998માં એક્ઝેક્ટ આ જ પોઈન્ટ હતો, બરાબર ઓક્ટોબર દિવાળીના 2 દિવસ પછી ધીરે ધીરે તેજી ઘૂસી અને 99 2000માં ટેકનું બૂમ આવ્યું અને દુનિયાભરના શેરો 5,000ના ભાવ. પૈસા હોય પણ શેર ના મળે એવી પોઝિશન થઈ ગઈ છે ને એવો ટાઈમ આવવાનો છે. તમે જે બોલ્યા તે ઇન્ડિયા માટે એટલા માટે સારું છે કે India is the youngest country in the world, more than 68% population below 35. So this is the big dividend, demographic dividend, right?
Right, Definitely.
So bull, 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 bull.
બિલકુલ દર્શક મિત્રો, bull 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 run આપણને જોવા મળશે આવનારા દિવસ અને લોંગ પર્સપેક્ટિવ તમે રાખીને આગળ વધો તો ડેફિનેટલી તમને એ અહેસાસ થશે. અને જે રીતેની અત્યારે એસસીઓ સમિટ મળી અને એસસીઓ સમિટની અંદર જે રીતે પ્રાઇમ મિનિસ્ટર મોદીની બોડી લેંગ્વેજ અને એ તમામ વસ્તુ તમે જુઓ તો તમને એનાથી ખ્યાલ આવે કે ઇન્ડિયા કઈ દિશામાં આગળ વધી રહ્યો છે. As a Prime Minister of India Narendra Modi સાહેબ જે રીતે વાતચીત કરતા હતા શી જિનપિંગ સાથે, ચાઇનાના રાષ્ટ્રપતિ સાથે કે પછી વ્લાદિમીર પુતિન સાથે, અને જે એક ઓરા હતો એ ઓરાથી ખબર પડે છે કે લોકો ઇન્ડિયાને હવે કઈ રીતે જોઈ રહ્યા છે અને આવનારા 20 to 30 years ઇન્ડિયાના ઇમર્જિંગ જોવા મળશે. પરંતુ શું લાગી રહ્યું છે બિગ બી, જે મેજર ચંક, મેજર રિફોર્મ છે, એક ડ્રાસ્ટિકલી કોમન મેન અને મિડલ ક્લાસને ટચ કરવા માટેનું મેજર રિફોર્મ છે કે જે જે વસ્તુ 28%ના સ્લેબમાં આવતી હતી એ સીધી હવે 18%, 5%, ઇન્સ્યોરન્સ તો નીલ કરી નાખ્યું, ઇન્સ્યોરન્સ ઉપર કોઈ ટેક્સ નહીં, મતલબ કોઈ જીએસટી નહીં. આ પરિસ્થિતિ કેટલી મિડલ ક્લાસ માટે કેટલી સારી અને મિડલ ક્લાસથી આનાથી શું મિડલ ક્લાસમાં હવે એક કહેવાય કે એક પાવર આવશે કે એક ઇન્વેસ્ટ કરી શકે નવી જગ્યાએ, એક નવા ક્ષેત્રો જોઈ શકે એ રહ્યા?
ડેફિનેટલી આપણા દેશમાં ઇકોનોમીનું જો કોઈ હાર્ટ હોય ને તો મિડલ ક્લાસ છે. અને આ સાહેબ આવ્યા પછી લગભગ 14થી 15 કરોડ લોકોને એમને ગરીબીની રેખાથી બહાર કાઢ્યા અને મિડલ ક્લાસમાં લાવ્યા. એ બહુ સારું અચીવમેન્ટ છે. અને બીજું તમે કીધું એમ કે તમે જુઓ કે રશિયાના જે પ્રેસિડેન્ટ છે વ્લાદિમીર પુતિન, એની ગાડીમાં એમને સાહેબને બેસાડ્યા. આ વસ્તુ તમે એને નાનું ના સમજો, this is a very big achievement. અને એના રિફ્લેક્શન જે આવશે ને, હવે no one can ignore India. Russia હોય કે કઝાકસ્તાન હોય કે વર્લ્ડનો કોઈ બી ખૂણો, બરાબર છે, અહીંયા દુનિયાભરની વસ્તુઓ બનતી થઈ જવાની. તમે આજે ઇલેક્ટ્રોનિક્સના શેરો બી બહુ બધા છે, એટલે કોઈ બી જગ્યાએ ગેઝેટ વપરાશે, બધા ઇન્ડિયાના જ વપરાશે. અને આના રિફ્લેક્શન છે ને, કોઈ બી વસ્તુ આવી હોય ને એનું ઇમ્પ્લિમેન્ટેશન હજી તો 22 તારીખથી છે, એટલે એના પછી ધીરે ધીરે એક બે ત્રણ બેલેન્સ શીટની અંદર, કારણ કે કન્ઝપ્શન વધશે. અને હવે જે થીમ ચાલવાની ને જે માર્કેટની ડોમેસ્ટિક કન્ઝપ્શન પર ચાલવાની, એટલે લોકોની પોતાની પરચેસિંગ પાવર વધશે. મેં તમને બતાવ્યું હતું પીએમઆઈ, પરચેસિંગ મેનેજર ઇન્ડેક્સ, એ બહુ મોટી વસ્તુ છે. એ આપણો અત્યારે છેલ્લા 17 વર્ષનો હાઈ છે 59.1, અને it's really mind blowing. એટલે આ બધા ફેક્ટરો ભેગા થઈ અને એક જ વસ્તુ હું લોકોને કહું છું, મેં તે દિવસે કીધું તમને કે India is the biggest beneficiary in the global economy. India is going to contribute more than 20% in the global economy. એટલે ઇન્ડિયાના એક એક વ્યક્તિએ આ ઇકોનોમિક જે રિફોર્મ્સ છે એમાં ભાગ લેવો જોઈએ અને કન્ટ્રીબ્યુટ થવું જોઈએ અને એનો ફાયદો બી લેવો જોઈએ. દેશ આગળ આવે છે, આપણે એમાં ભાગ લેવાનો, આપણે બી આગળ આવવાનું. આપણા ઘરની અંદર બી એસી, રેફ્રિજરેટર, બરાબર. પાર્થભાઈ આજે બાઇક પર આવતા હોય તો પાર્થભાઈ 5 વર્ષ પછી ઇકોનોમિક રિફોર્મની સાથે સાથે એ બી વિટારા, ગ્રાન્ડ વિટારામાં આવતા હોવા જોઈએ અને એ થવાનું જ છે. જેમ અમેરિકામાં તમે કહે છે ને કે પોસ્ટમેન બી ગાડી લઈને જાય, હવે જો તમે બધા પહેલા તો સાયકલ લઈને ફરતા હતા, હવે બાઇક, આવું થવાનું ઇન્ડિયામાં. અને તમને લેબર બહુ તકલીફ થઈ જશે. લોકો જો કમાશે નહીં ને તો ઇન્ડિયાની અંદર કામવાળા રાખવા બહુ અઘરું થઈ જશે. એટલે હું તમને કોઈ જબરદસ્ત, મારા ઘરે આવે છે કે કચરા પોતા તો 2000 રૂપિયા લઈ જાય, તમારા વાસણ વાળો તો 1200-1500 રૂપિયા લઈ જાય, જમવાનું બનાવનારી બહેન આવે તો 10,000 રૂપિયા ખાલી જમવાનું બનાવવાના. એક ટાઈમ એવો હતો કે 300 રૂપિયામાં આખું મારું ફેમિલીનું ગુજરાન ચાલતું હતું. Now scenario has been change. અને એ હું ક્યારે કરી શકું છું કે મેં ઇકોનોમીમાં ભાગ લીધો, મહેનત કરી અને એની અંદર ઇન્ટરેસ્ટ લઈને જોરદાર કામ કર્યું, એના લીધે મારી ઇન્કમ બી વધી અને હું કેપેબલ થયો બે પૈસા વાપરવા માટે. એ દરેક વ્યક્તિએ કરવું પડશે. હાર્ડવર્ક સાહેબમાંથી શીખવું પડશે કે તમે વિચાર કરો, ચાઇનાથી રાત્રે આયા સવારમાં સેમિકન્ડક્ટરની મિટિંગ કરવાની, બિહારમાં જવાનું, અહીંયા જવાનું, એ કરવાનું. આજે બી સિંગાપુરના પીએમ સાથે એમને જે તમે જો જબરજસ્ત. એટલે શું છે, તમારે વર્કાહોલિક બનવું પડશે. જબ તક હે જાન તબ તક હે કામ, કામ, કામ. અને દુનિયા में सबसे बड़ी ताकत कोई है ना तो वो काम है. જે અમિતાભ બચ્ચનનું સેન્ટેન્સ છે, કામ સે બડી કોઈ તાકાત નહીં. આપણે બધા શું છે, અહીંયા થોડી લેઝીનેસ છે, ધીરે ધીરે જશે હવે અને જવી જ જોઈએ. અને માણસે પોતાના ફિલ્ડમાં, અને કોઈ રિટાયરમેન્ટ જેવો શબ્દ જ ના હોવો જોઈએ. Age is just number. તમારે છેલ્લા શ્વાસ સુધી ભગવાનને પ્રાર્થના કરવાની કે હું કામ કરતો રહું. અને બધાએ હવે કમાવવું પડશે. આપણે અહીંયા બી સિનારીઓ ચેન્જ થઈ જશે કે એક કમાતું અને 10 ખાય એવું બધું નહીં થાય. હવે બધા ધીરે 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 કામે લાગી જશે, બરાબર છે. પણ અત્યારે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી યંગસ્ટરો માટે, સ્ટાર્ટઅપ માટે. અને હવે શું છે, પહેલા 32 વર્ષે મેં પહેલી વાર જિંદગીમાં 1 લાખ રૂપિયો જોયો હતો. હવે તો તમે 15 વર્ષમાં કરોડપતિ બની જાઓ. આ બહુ ઈઝી છે. ટેકનોલોજીના ફિલ્ડમાં તમે હોય કે બીજું કોઈ સ્ટાર્ટઅપ કરો, બરાબર છે. આ કોઈ નાની એપ બી બનાવે છે લોકો, અરબો રૂપિયા કમાય. રિલાયન્સે રિલાયન્સ બનાવીને જેટલા રૂપિયા ના બનાવે એટલા ઝકરબર્ગે પેલું ફેસબુક બનાવી, મેટા બનાવીને કમાયો. તો એક આઈડિયા જો બદલ દે દુનિયા. એટલે we are in a knowledge driven economy. Information is the money. You can convert your idea in a billions of rupees, બરાબર છે. ફોકસ અને પેશન્સ. કોઈ બી ફિલ્ડમાં તમને તરત રાતોરાત સફળતા નહીં મળે, તમને ઘણા બધા ઓબ્સ્ટેકલ આવશે અને every failure is the way of success. તમને જીવનમાં કોઈ નાની મોટી નિષ્ફળતા મળે તો સમજી લેવાની મોટી સફળતા મળવાની છે, બરાબર છે. વસ્તુ આવી છે. એટલે બિંદાસ મારી દરેકને અપીલ છે કે માર્કેટમાં પાર્ટિસિપેટ થાઓ, તમે કંપની ચલાવો, બિઝનેસ ચલાવો અને અપગ્રેડેશન રાખો. ચોક્કસ અહીંથી ઇન્ડિયા આવતા 25 વર્ષમાં નંબર 1 છે અને ઘણા બધા અરબોપતિ, કરોડપતિઓ અમદાવાદમાં જોવા મળશે આપણને. અત્યારે તો છે જ, પણ જોવા મળશે. એમાં કદાચ તમે બી હોય.
ડેફિનેટલી, અને આઈ વિશ કે એ પણ એ વસ્તુ થાય. અને અત્યારે જે પરિસ્થિતિ છે બિગ બી, જે આખી પરિસ્થિતિ કે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ પણ ટ્વીટ કર્યું છે કાલના નિર્મલા સીતારામનના કોન્ફરન્સ પછીને, એમણે કીધું છે કે it's a next generation reform in GST. આખું આને નેક્સ્ટ જનરેશન બતાવી દીધું છે કે આવનારા દશકો સુધી આ જીએસટી રિફોર્મને યાદ કરવામાં આવશે. અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે કયા કયા એવા સેક્ટર છે ખાસ કરીને કે જેની અંદર કોશિયસ રહેવાની અત્યારે ઇન્વેસ્ટરોએ જરૂર છે કે એ સેક્ટર કદાચ આ જીએસટી રિફોર્મને કદાચ એટલું પચાઈ ના શકે. જેમ કે વાત કરીએ તો વીમા પોલિસીસ છે કે એ જે પણ સેક્ટર છે એની અંદર ક્યાંક હવે ઘટાડો આવશે. હજુ લોકોનું માનવું એવું છે કે વીમાની અંદર પ્રીમિયમની અંદર 15% જેટલો ઘટાડો નોંધાઈ શકે છે. તો શું એવા કયા સેક્ટર છે કે જ્યાં કોશિયસ થવાની જરૂર છે ઇન્વેસ્ટરોએ?
સેક્ટર છે ને, it is not active sector, is a passive. પણ એક્ટિવ સેક્ટરમાં અત્યારે આપણે જેમ્સ એન્ડ જ્વેલરી. અને બીજું એક તમે આજનો પોઈન્ટ જુઓ કે આપણે વર્ષોથી કહેતા છીએ કેટલું બધું સોનું ને ચાંદી વધ્યું, તો આજે એક જ દિવસમાં બંને 2-2 હજાર રૂપિયા ડાઉન છે. એટલે મેં તમને કીધું કે ફોલ આવશે ને, પાણીની ટાંકી ભરાતા 30 દિવસ લાગે, ખાલી કરતા 30 મિનિટ લાગે. ગમે ત્યારે મેટલમાં જોરદાર. એટલે મારી બધા જ ઇન્વેસ્ટરોને અને રેગ્યુલર જે કે આપણા વ્યુઅર્સ એમને વિનંતી છે કે સોનું ને ચાંદી હડબડીમાં લેતા નહીં. ઇન્વેસ્ટમેન્ટ ઘરમાં જરૂર હોય તો બરાબર છે, છોકરા છોકરીનો પ્રસંગ હોય, અને ધીરે ધીરે એનું ઇમ્પોર્ટન્સ હવે ઓછું થતું જાય. હવે તમારા સારા ગોગલ્સ હોય, સારા કપડાં હોય, બરાબર છે, તમારી સારી હેરસ્ટાઈલ હોય, તમારા હાથમાં સારી વોચ હોય, આ બધાનું હવે સોનું પહેરીને તમે વધારે પડતું સોનું પહેરી નીકળો, તમે કોર્પોરેટ લુક ના લાગે તમને. ઠીક છે, એક બે રિંગ પહેરી હોય, આ તે બરાબર છે. એટલે શું છે કે સોના ચાંદીમાં આજે તમે જુઓ પાર્થભાઈ, ઘટાડો આવ્યો છે. ચાંદી લગભગ 1800-2200 રૂપિયા ઘટી છે અને સોનું 1200 રૂપિયા. હું એવું નથી કહેતો પાછું પણ ઓવરઓલ અહીંથી છે ને ધીરે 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 સોના અને ચાંદીમાં ઘટાડો જોવા મળશે અને ઊભા થતા કદાચ બીજા 2-5 વર્ષ લાગી જાય. એટલે કોશિયસ રહેવા જેવું છે. આપણે એવું નથી કહેતા કે મંદી કરો, મંદી ના કરશો, પણ વેઇટ એન્ડ વોચ કરો. પણ અહીંથી બિગિનિંગ જો કોઈ હોય ને જોતા, અને સેક્ટર હું તમને કહું ને કે એ બધા સેક્ટર કરતા અત્યારે ટેક્સટાઇલ છે, ફાર્મા છે, લાઈફ સેવિંગ ડ્રગ બધી ઝીરો કરી નાખી. ફાર્મા સેક્ટર છે, ટેક્સટાઇલ છે, રેડીમેડ ગાર્મેન્ટ અને સીન જે છે 40% સીન પ્રોડક્ટ. એટલે હવે તમાકુ ને એ તો જે તમને કહું, જે માણસ તમાકુ ખાતો હોય એને તો ખાવાનો છે, મર્સિડીઝ ફેરવતો હોય ફેરવવાનો છે, અને દારૂ પીતો હોય પીવાનો છે, અને ગમે તેટલો દારૂ 2000 નો આવે કે 5, એ પીતો જ હોય છે, બરાબર છે. અને એ ખાલી પોર્શન છે ને બહુ 10 આઈટમોનો જ છે, અને એના લીધે આવી ગયું કાલે કે ટોટલ જે આપણાને નુકસાન જશે ને એ 48,000 કરોડનું જશે, બરાબર છે. એ જે બીજા બધામાં ટેક્સ ઓછો કર્યો, નાનામાં કર્યો એના લીધે. એટલે બહુ કંઈ એમાં સારા પ્રોડક્ટ છે નહીં, કારણ કે તમે જે કીધું એ પેલા બધા જે ફ્લેવર પ્રોડક્ટ આવે છે બધા, આપણે શું કહેવાય સોફ્ટ ડ્રિંક, એ બધામાં છે.
રાઈટ,
પણ હવે એ કેટલો વર્ગ બહુ ઓછો. અને ટોબેકોનું તો વર્ષોથી ચાલતું આવ્યું છે કે એ જ્યારથી ચાલુ છે, મેં જો 1 રૂપિયાની બીડી મળતી હતી, આજે 20 રૂપિયા પીનાર તો પીવે જ છે, બરાબર. એટલે એની કોઈ આમાં એ છે નહીં અને એ બહુ માઇનોર છે. પણ જે મેજર જે પોર્શન છે ને એ આવતા તમે 10 વર્ષ નહીં 25 વર્ષ માટેનું આ જીએસટી રિફોર્મ્સ છે, અને હજી બી સાહેબ કરશે કંઈ, પણ આના રિફ્લેક્શન જોરદાર આવશે, કન્ઝપ્શન વધશે. અને ઇન્ડિયા ક્યાં, ઇન્ડિયાની 140 કરોડની વસ્તી છે, તમે વિચાર કરો કેટલું બધું કન્ઝપ્શન. એટલે તો ફોરેન વાળાને આજે ટ્રમ્પ કેમ અહીંયા પોતાના મિલ્ક પ્રોડક્ટ વેચવા છે, ખબર છે કે અહીં જોરદાર.
બિલકુલ,
પણ આપણે આપણા જે કંઈ જે પશુપાલકો છે, જે કંઈ ફાર્મર્સ છે, એટલે એગ્રીકલ્ચરમાં I am very much bullish.
રાઈટ,
અને ફર્ટિલાઇઝર, રાષ્ટ્રીય કેમિકલ ફર્ટિલાઇઝર છે, નેશનલ ફર્ટિલાઇઝર છે, પછી જુવારી એગ્રો છે, સ્પીક છે, આ બધા શેરોની અંદર આવનાર દિવસોમાં જબરદસ્ત તેજીનો પવન ફૂંકાશે અને વેલ્યુ છે. આરસીએફ તમે જો હજી બી 160 રૂપિયા 10 રૂપિયા પેડ શેર લેન્ડ બેંક છે એની 50,000 કરોડની, 54 કરોડનો પ્રોફિટ છે, પણ રાતોરાત કંઈ થવાનું નથી. પણ લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે આમાં જરૂર જોરદાર, these all are the multi baggers. પણ તમે પ્યોર ઇન્વેસ્ટમેન્ટ થીમ રાખો અને ડેલી એનાલિસિસ ના કરાય, બરાબર છે? કદાચ બજાર એવું બને, કાલે છેલ્લો દિવસ છે, તમે બુધવાર બોલ્યા પણ આજે ગુરુવાર છે અને કાલે ફ્રાઈડે છે, હમણાં તો કોઈ રજા છે નહીં બીજી ઓક્ટોબર સિવાય, એટલે કાલે છેલ્લો દિવસ છે વીકનો, જો હવે શું થાય છે.
રાઈટ.
પણ ધીરે ધીરે મને એવું લાગે છે કે જોરદાર અક્રોસ the board જોરદાર તેજી ઘૂસી જશે બજારમાં.
બિલકુલ, અક્રોસ the border જોરદાર તેજી ઘૂસી જશે અને જે પરિસ્થિતિ છે, knowledge is the driven economy અને ફોકસ કરવાની અત્યારે જરૂર છે. જે રીતે બિગ બી વાત કરી રહ્યા છે અને અલગ અલગ સેક્ટર ઉપર જે એમણે વાત કરી કે એગ્રીકલ્ચર છે, ફર્ટિલાઇઝર્સ છે, એની ફર્ટિલાઇઝર્સની અંદર જે બે ત્રણ સ્ટોક વિશે એમણે વાતચીત કરી છે એના ઉપર તમે વોચ રાખી શકો છો. આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરની મદદથી આપ નિવેશ પણ કરી શકો છો, પરંતુ રિસ્ક ટેકિંગ સાથે અને રિસ્કને સમજીને તમે ઇન્વેસ્ટ કરી શકો છો, કારણ કે સ્ટોક માર્કેટ એ રિસ્કવાળું ક્ષેત્ર છે જેની અંદર તમારે રિસ્કને ધ્યાનમાં રાખવું જરૂરી છે. બિગ બી, જે પણ સ્ટોક સ્પેસિફિક કે પછી જે પણ સેક્ટર વિશે વાતચીત થઈ એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
ના ના, never, I never buy or sell. પણ આપણે જોરદાર ડ્રાઈવ આપણી ચેનલથી તમને સાથે લઈને ચાલુ કરી છે અને આપણે જે કંઈ ગાઈડલાઈન આપીએ છીએ અત્યાર સુધી તો લગભગ પ્રેડિક્શન બધા, પણ હ્યુમન બિંગ તમારી પ્રેડિક્શન જે કેપેસિટી હોય બહુ ઓછી હોય, કોઈ બી હ્યુમન બિંગ કઈ ભવિષ્યનું બહુ ગમે તેવો હોય, પણ આપણે આપણી પાસે જે એક્સપિરિયન્સ છે, આપણી જે ઇનડેપ્થ એનાલિસિસ છે, બરાબર, એને આપણે અને આપણી એક જ થીમ છે, pure investment theme. We are in the business of creating wealth, એટલે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું કોઈ બી વસ્તુની અંદર અને તમારા પોતાની રિસ્ક ટેકિંગ એબિલિટી ખાસ છે.
બિલકુલ. બિગ બી, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી માર્ગદર્શન આપ્યા બદલ આપનો આભાર.
Welcome, welcome.
Thank you very much.
Always pleasure being with you, Parthbhai. Thank you, thank you.
Thank you, thank you Big B. દર્શક મિત્રો, માર્કેટમાં આજે એનાલિસિસ થયું કે માર્કેટમાં હવે શું એક તેજીનો, અને હા, સતત આપણે જોતા આવીએ છીએ કે વૈશ્વિક અસ્થિરતાની વચ્ચે પણ આપણું માર્કેટ એટલું સ્ટેબલ છે, એટલું મોટો ક્રેશ નથી, એટલો મોટો કહેવાય ને કે કરેક્શન નથી. હા, થોડું કરેક્શન આવે, ડીપ આવે છે, પાછું ઊંચું થઈ જાય છે, ડીપ આવે છે, પાછું ઊંચું થઈ જાય છે. It's a beauty of market અને ખાસ કરીને it's a strength of Indian economy એ આપણે કહી શકીએ. ખેર, આજની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.